દીવ જિલ્લામાં ધોરણ 1થી 3ના વિદ્યાર્થીઓ માટે રાગી જાગરી આધારિત આરોગ્ય પીણા કાર્યક્રમનો પ્રારંભ થયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં શ્રી સત્ય સાંઈ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા દીવ જિલ્લાની પ્રાથમિક શાળાઓ વર્ગ 1થી 3ના બાળકોને ફોર્ટિફાઈડ રાગી પાવડર અને ગોળ પાવડરથી બનેલા આરોગ્યપ્રદ પીણાનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન સમારોહની અધ્યક્ષતા દીવના માન્ય કલેક્ટર શ્રી રાહુલદેવ બુરા દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દીવ જિલ્લા શિક્ષણાધિકારી અરવિંદ સોલંકી અને શિક્ષણાધિકારી પિયુષ મારુ અને ટ્રસ્ટ સ્ટાફ શ્રી સંતોષભાઈ અને અનિલભાઈ પણ અને શાળાઓના આચાર્યો અને વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. આ પહેલ ટ્રસ્ટના પ્રેરણાદાયક વિઝન "કોઈ પણ બાળક ક્યારેય ભૂખ્યા શાળાએ ન જવું જોઈએ" સાથે સુસંગત છે, જેનો ઉદ્દેશ્ય બાળકના સ્વાસ્થ્ય અને માનસિક વિકાસને સશક્ત બનાવવાનો છે. સમારોહમાં માન્ય કલેક્ટર રાહુલદેવ બુરાએ ટ્રસ્ટના પ્રયાસોની પ્રશંસા કરી હતી અને કહ્યું કે બાળકના શિક્ષણ અને આરોગ્ય માટે વહેલું પોષણ ખૂબ જ મહત્વનું છે અને આ પહેલની પ્રશંસા કરી હતી. આ પૌષ્ટિક પીણામાં ફોર્ટિફાઈડ રાગી અને જે કેલ્શિયમનો સારો સ્ત્રોત છે અને ગોળ કુદરતી ઉર્જા અને આયર્નનો સ્ત્રોત છે. આ આરોગ્ય પીણું બાળકને દૈનિક પોષણ જરૂરિયાતોને પૂર્ણ કરવામાં મદદરૂપ સાબિત થશે. આ ટ્રસ્ટ છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે અને અત્યાર સુધીમાં 1 કરોડ બાળકોને આ આરોગ્ય પીણું પૂરું પાડી રહ્યા છે.
पिलाना चाहते हैं। तो
ठंडा पानी में, मतलब ठंडा।
तो उसका एड्रेस हम कर रहे हैं, तो इसके वजह से ही कुपोषित होते हैं बच्चे।
सर, यहाँ आ जाइए।
गर्म पानी में डाल देंगे तो पूरा लंप हो जाएगा।
रोटी के साथ, रोटी के साथ चाय। परफेक्ट है। उस नमकीन का कैसा लगा आपको? सब्जी रोटी चाय के साथ खाइए। खाना खा के आए सुबह? क्या खाया खाने में? हाँ? रोटी चाय।
आज मेरे को देख के ये बहुत खुशी हो रही थी, मैं जब बैठा हुआ था ऊपर, सारे बच्चों के एडमिनिस्ट्रेशन में एडमिनिस्ट्रेटर सर ने जो इनिशिएटिव लिए है, मिड डे मील के जो हमारे काम रहे हैं, ये बच्चे इससे पहले आंगनबाड़ी से आए हैं, तो इतना अच्छा उनको न्यूट्रिशन मिला कि हर एक बच्चा मेरे को अच्छी हेल्थ के अंदर लग रहा है। एक जो और इम्पोर्टेंट फैक्टर है जिसका हमें ध्यान रखना चाहिए कि हम जनरली वेस्ट को कॉपी करते हैं। अंग्रेज हमें सिखा के गए कि इंग्लिश टी पीनी है, चावल नहीं खाना है इतना ज़्यादा, उसके बजाय हमें गेहूं खानी है।